આપણા કને છે શું? આપણી હોસ્પિટલ ખરી, મેડિકલ કોલેજ ખરી, સાયન્સ કોલેજ ખરી સમાજની?
જય મુરલીધર, જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, શબ્દ લાગશે તો માઠા, કારણ કે અમુક વસ્તુ માણસને સમજાતી નથી ત્યારે. એટલે આપણા તેજસ્વી એવા રુદ્રાણી જાગીર, એના મહંત કંઈ તો કહેવાય એવા આપણા આહિર દાદા, જે રૂપા આપા ચાળ, જે સાતલપુર મુકામે આપણા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે જ્યારે એ મિટિંગની અંદર બોલ્યા છે એ શબ્દ હું કાયમિકને માટે કહું છું અને ઘણા લોકોને પણ ખબર હશે કે જ્યારે લખાગઢ ગામની અંદર સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું મકવાણા પરિવારમાં પાંત્રીસથી ચાલીસ લાખના ખર્ચે, તો એમાં ગાયો પંખીઓના લાભાર્થે ઘણી વખત બોલવામાં આવ્યું, તો એ પૈસા કઈ રીતે વેડફાઈ ગયા, ક્યાં ગયા, કોણે વાપર્યા, કોઈને ખબર ના પડી. પણ જે રૂપા આપા ચાળ કર્યા છે ને, જ્યારે છેલ્લી વેળાએ, એના પછી તો આજે દુનિયામાં રહ્યા નથી, પણ એમના શબ્દ સાંભળીને આપણે ખાસ વિચારવું જોઈએ. આપણા બાળકોને શિક્ષણ, પ્રવૃત્તિ અને મર્દાનગી લઈ આવવી જોઈએ. બાકી તો તાળીઓ પાડવાથી, ઠેકડા મારવાથી કે સાલ ઓઢીને સન્માન થવાથી કોઈ મહાન બનતા નથી. અને બીજું મારે એ કહેવું છે કે જે આગળ હું શબ્દ બોલ્યો એમાં તમને યોગ્ય ના લાગ્યો હોય તો જાણી લેજો કે લખાગઢ ગામની અંદર જ્યારે ભાગવત સપ્તાહ અમારા મકવાણા પરિવારમાં, મારા જ પરિવારમાં થઈ હતી, તો એમાં પાંત્રીસ લાખ રૂપિયા ઉઘરાવવા માટે મોટા મોટા નેતાઓને નામ લખવામાં આવ્યા હોય, સન્માન માટે બોલાવવામાં આવ્યા હોય, તો એવી જ રીતે ગામમાં કયું ગરીબ રહી જાય છે કે આજુબાજુના આપણા આ સમાજની અંદર કયું ગરીબ રહી જાય છે, આવી ક્યારેય સમાજના મિટિંગ કરવાવાળાઓએ ગણતરી કરી કે ફલાણો ગરીબ છે એને મદદ કરો, ફલાણાને જરૂર છે એને હેલ્પ કરો, એ નહીં કરે. પણ જ્યારે મિટિંગ કરવામાં આવશે, જ્યારે કંકોત્રા બનાવવામાં આવશે, ત્યારે એ જ કહેવામાં આવશે કયા ગામમાં કયો મોટો છે એને બોલાવો. એટલે મોટા એટલા ખોટા. એ આવશે, અગિયાર હજાર રૂપિયા અહીંયા આપવામાં આવશે અને એને સાલથી સન્માન કરવામાં આવશે, એના પર તાળી વગાડવામાં આવશે. તાળી વગાડી સાલથી સન્માન કરાવી અને અગિયાર હજાર રૂપિયા આપવા ના જવાય ભાઈ. પણ એના પહેલાં તમે તમારા ગામની અંદર નાનો વ્યક્તિ હોય ને એને ઘરે જઈને પાંચ હજાર રૂપિયા દઈ આવો કે હાલે તારા ઘરનું રાશન લેજે, તારા બાળકોને ખવડાવજે અને થાય તો દેજે, નકર કાંઈ વાંધો નહીં. એ તમારું મહાન ધર્મ છે. બાકી સન્માન કરાવવા, પબ્લિકને દેખાડવા, ડેકોરેશન કરવા આવો છો, બાકી તો તમે કોઈ કોઈ માટે ભલું કરતા નથી. આપણે રૂપા આપા ચાળને સાંભળીએ, તમે સાંભળો એટલે તમને ખબર પડે કે સત્ય શું અને અસત્ય શું. તો સાંભળો વિડીયો.
આપણા કને છે શું? આપણી હોસ્પિટલ ખરી, મેડિકલ કોલેજ ખરી, સાયન્સ કોલેજ ખરી સમાજની? આપણા કને કોઈ ડિગ્રી કોલેજ ખરી? બીજી એડમિશન લેવા જાઓ આપણે. અરે ભાઈ, આપણે બીજી સમાજને જોતા શું શું સુવિધા છે?
આપણે બાર મહિનામાં કચ્છ, કાઠિયાવાડ ને ગુજરાત ને બનાસકાંઠામાં સો કથાઓ કરો. કથાઓ કરે, એક કથામાં પચીસ લાખ, ત્રીસ લાખ ને ચાલીસ લાખ, સો કથા એટલે ત્રીસ કરોડ થયા. અને કૃષ્ણ જન્મ પાંચ વાગે કરો અને તાળીઓ વગાડો, એ એમાંથી કૃષ્ણ ન થાય, એમાંથી કશિયા થાય ને એ કોથળીયું પીએ, એમાં કૃષ્ણ ના પાકે. કૃષ્ણને પકાવો તો આપણી હોસ્પિટલ આપણે સરકારની જરૂર નથી. પચીસ લાખ વસ્તી છે ને, જો એક એક રૂપિયો નાખે તો રોજના પચીસ લાખ થાય. અને કદાચ પાંચ લાખ કુટુંબોને એક રૂપિયો નાખે તો રોજના આપણે દસ વર્ષે પોતે ગાંધીનગર આપે, ગાંધીનગર જવાની જરૂર નથી આપણને. આપણી સમાજની હોસ્પિટલ હોય, સમાજની મેડિકલ કોલેજ હોય, સમાજની ડિગ્રી કોલેજ હોય, સમાજની સાયન્સ કોલેજ હોય ને એમાંથી દર વર્ષે બસો કોઈ વકીલ થાય, કોઈ ડોક્ટર થાય, કોઈ ચાર્ટર એકાઉન્ટ થાય ને વીસ વર્ષ પછી જે હાથ નાખો એ કૃષ્ણ, એમાંથી કૃષ્ણ નીકળે. કે આ કથા મને કોરી મને જવિતા જગતીમાં કૃષ્ણ ન નીકળે અને એમાં ધર્મ ન થાય. આ આપણા બાપનું હુતક લાગો છે. હું તો કથામાં કે જન્મમાં કૃષ્ણ જન્મ દિવસે જાઉં નહીં અને જાઉં તો તાળી વગાડું, એ પાપ લાગે આપણને. એટલે આ કથાઓ બંધ કરો, કોરીઓ બંધ કરો, જીવતા જગતિયા બંધ કરો. શિક્ષણ અને જે આપણે જે આરોગ્ય માટે સેવા કરો, એ જ આપણા એમાંથી કૃષ્ણ થશે. બાકી કથામાં અને કુદ્યાથી કૃષ્ણ નહીં થાય.